જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાંદની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નાના મોટા બધાની ફેવરિટ વેજીટેબલ ફ્રેન્કીની રેસીપી. આ ફ્રેન્કી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ ફ્રેન્કી આપણે પરફેક્ટ માપ અને તેના ચટપટો મસાલા સાથે ઘરે બનાવીશું. ચાલો બનાવવામાં ખૂબ જ સહેલી અને ચટપટી વેજીટેબલ ફ્રેન્કી બનાવવાનું શરૂ કરીએ. જો આ રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફ્રેન્કી બનાવતા પહેલાં આપણે સૌપ્રથમ ચટપટો ફ્રેન્કીનો મસાલો બનાવીશું. તો તેના માટે મેં અહીંયા એક વાટકી લઈ લીધી છે. તો આ વાટકીમાં 1 ચમચી હળદર પાવડર ઉમેરીશું, ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, 2 ચમચી જેટલો લાલ મરચું પાવડર ઉમેરીશું, 1 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું, 1 ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરીશું, 3 ચમચી જેટલો આમચૂરણ પાવડર ઉમેરીશું. તો તમે આમચૂરણ પાવડરની જગ્યાએ ચાટ મસાલાનો ઉપયોગ કરી શકો છો. હવે આ બધા જ મસાલાને ચમચીથી હલાવીને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તૈયાર થઈ ગયો છે આપણો ચટપટો ફ્રેન્કીનો મસાલો. આ મસાલાને તમે કાચની બરણીમાં ભરીને ફ્રીજમાં 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો. પછી તમારે જ્યારે ફ્રેન્કી બનાવવી હોય ત્યારે તમે આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે ફ્રેન્કી બનાવવા માટે લોટ બાંધવાનો છે. તો તેના માટે મેં અહીંયા અડધો કપ ઘઉંનો લોટ લીધો છે, અડધો કપ જેટલો મેંદાનો લોટ લીધો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, 3 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને હાથેથી બરાબર મિક્સ કરી લઈશું. હવે લોટમાં થોડું થોડું પાણી ઉમેરતા જશું. આપણે રોટલીનો એકદમ સોફ્ટ લોટ બાંધી લઈશું. અહીંયા આપણે લોટને કઠણ નથી બાંધવાનો, રોટલી જેવો લોટ બાંધવાનો છે. તો મેં અહીંયા લોટને બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આપણે રૂમાલ ભીનો કરીને આ લોટને 15 મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું, જેથી આપણો લોટ એકદમ સરસ રીતે સેટ થઈ જાય. હવે સ્ટફિંગ ઉપર નાખવા માટે ખાટા મીઠા લીલા મરચાં બનાવીશું.
તો તેના માટે એક વાટકીમાં 2 લીલા મરચાંને આ રીતે સમારીને ઉમેરી દઈશું. તેમાં 2 ચમચી જેટલું વિનેગરને ઉમેરીશું અને બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે વિનેગરની જગ્યાએ 2 ચમચી લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે રોટલીમાં ભરવા માટેનો બટેકાનો ટેસ્ટી મસાલો બનાવીશું. મેં અહીંયા 4 મીડિયમ સાઇઝના બટેકાને કુકરમાં બાફીને તેને એકદમ સારી રીતે મેશ કરીને લીધા છે. મેં અહીંયા ગેસ ઉપર એક પેન રાખી દીધી છે. તો આ પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં 1 ચમચી જેટલા ઝીણા મરચાં સમારેલા ઉમેરી દઈશું. તમે તમારી તીખાશ પ્રમાણે લીલા મરચાં ઉમેરી શકો છો. ત્યારબાદ 1 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટને ઉમેરી દઈશું. હવે બધી જ વસ્તુને તેલમાં 1થી 2 મિનિટ માટે સારી રીતે સાતરી લઈશું, જેથી લસણનો કાચો સ્વાદ જતો રહે. તો લસણ સારી રીતે તેલમાં સતરાઈ ગયું છે. હવે ગેસને એકદમ ધીમો રાખીને 2 મોટી ચમચી જેટલો ફ્રેન્કી મસાલો ઉમેરી દઈશું, જેથી ફ્રેન્કી મસાલો બળી ન જાય. તો આ મસાલાને પણ તેલમાં સારી રીતે સાતરી લઈશું. હવે આપણે જે બટેકા બાફીને મેશ કરીને રાખ્યા છે એને આ મસાલામાં ઉમેરી દઈશું. હવે બાફેલા બટેકાના માવાને મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી ફ્રેન્કી મસાલાનો સ્વાદ બટેકા સાથે સારી રીતે ભળી જાય. આપણે અહીંયા બીજા કોઈ મસાલા ઉમેરવાની જરૂર નથી પડતી. ફક્ત 2 ચમચી જેટલો ફ્રેન્કી મસાલો ઉમેરી દઈએ એટલે આપણો ફ્રેન્કી મસાલો તૈયાર થઈ જાય છે. હવે આ મસાલામાં 1 ચમચી ટોમેટો કેચઅપ ઉમેરી દઈશું અને તેને પણ મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તમારે અહીંયા મસાલાને ચેક કરી લેવો, જેથી તમારે ફ્રેન્કી મસાલો વધારે ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો. મેં અહીંયા મસાલાને સારી રીતે મિક્સ કરી લીધો છે. જો તમારું બટેકાનું સ્ટફિંગ થોડું ઢીલું થઈ જાય તો તમારે 2 ચમચી બ્રેડનો ભૂકો અથવા 2 ચમચી ટોસ્ટનો ભૂકો કરીને ઉમેરી દેવો. અહીંયા આપણે બટેકાનું સ્ટફિંગ કઠણ રાખવાનું છે, જેથી રોલ સરસ બને. હવે તેમાં થોડા કોથમીરના પાનને ઉમેરી દઈશું અને તેને પણ મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું બટેકાનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે 10 મિનિટ માટે ઠરવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. હવે આ લોટમાંથી રોટલીના સાઈઝના લુવા કરી લઈશું.
હવે આ લુવાને લોટના આટામણમાં બોળીને વેલણની મદદથી આપણે ફ્રેન્કીની પાતળી એક મોટી રોટલી વણી લઈશું. અહીંયા આપણે રોટલીને થોડી મોટી સાઇઝમાં જ વણવાની છે, જેથી ફ્રેન્કીનો રોલ સહેલાઈથી વળી જાય અને તે બન્યા પછી પણ ખુલે નહીં. તો ફ્રેન્કીની રોટલી વણાઈ ગઈ છે. હવે તેને શેકવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ ઉપર રોટલીની લોઢીને રાખી દીધી છે. તેના ઉપર ફ્રેન્કીની રોટલીને રાખી દઈશું. હવે આપણે રોટલીને બંને સાઈડથી સારી રીતે શેકી લઈશું. જો તમારા ઘરે વધેલી રોટલી હોય તો તમે તેને બટરમાં શેકીને તમે ફ્રેન્કી બનાવી શકો છો. જો તમારે પહેલાં રોટલીને અધકચરી શેકીને પછી આ રોટલીમાં મસાલાનું સ્ટફિંગ ભરીને ફરીથી ગેસ ઉપર સરસ રીતે તેને શેકીને પણ તમે બનાવી શકો છો. પણ હું અહીંયા અત્યારે બધી રોટલીને સારી રીતે શેકી લઉં છું. હવે આપણે ફ્રેન્કીનું સ્ટફિંગ ઉપર ઉમેરવા માટેનું ટોપિંગ બનાવીશું. એના માટે મેં અહીંયા અડધો કપ કોબીને પાતળી પાતળી સમારીને લીધી છે, એને બાઉલમાં ઉમેરી દઈશું. ત્યારબાદ અડધા કપ જેટલી ડુંગળીને પાતળી પાતળી કાપીને ઉમેરી દઈશું. 1 કપ જેટલું ઝીણું સમારેલું ગાજરને ઉમેરી દઈશું. હવે આ વેજીટેબલને ચટપટો સ્વાદ કરવા માટે તેમાં 1 ચમચી જેટલો ફ્રેન્કી મસાલો ઉમેરી દઈશું. ત્યારબાદ 1 ચમચી જેટલો લીંબુના રસને ઉમેરી દઈશું. હવે આ બધા જ વેજીટેબલને સારી રીતે મિક્સ કરી દઈશું. જ્યારે તમારે ફ્રેન્કી બનાવવી હોય ત્યારે જ તમારે વેજીટેબલમાં ફ્રેન્કી મસાલો ઉમેરવો, નહીં તો મીઠાનું પાણી થઈ જશે. હવે 10 મિનિટ પછી આપણું બટેકાનું સ્ટફિંગ ઠરી ગયું છે. હવે હાથમાં થોડું સ્ટફિંગ લઈને બંને હાથ વડે આ રીતે લાંબો રોલ વાળી લઈશું. તો આ રીતે આપણે બધા સ્ટફિંગના રોલ વાળી લઈશું. હવે આપણે એક પેનમાં બટરને ઉમેરીને બટેકાના સ્ટફિંગના રોલને બંને બાજુથી સારી રીતે શેકી લઈશું. તો આપણા બટેકાના રોલ પણ બટર સાથે સારી રીતે શેકાઈ ગયા છે. હવે આપણે આ રોલને એક ડીશમાં ઘાટી લઈશું.
હવે આપણે ફ્રેન્કી બનાવવા માટે એક ડીશમાં રોટલીને રાખી દઈશું. પછી એક મોટી ચમચી જેટલી ખાટી કાતરાની ચટણીને આ રીતે લગાવી દઈશું. પછી એક મોટી ચમચી જેટલી કોથમીરની મરચાંની લીલી ચટણીને સરસ રીતે લગાવી દઈશું. તો તમે આ ચટણીની જગ્યાએ ટમેટા સોસનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમારે ફ્રેન્કીનો મસાલો અત્યારે સ્પ્રિંકલ કરવો હોય તો પણ થોડો તમે કરી શકો છો. હવે રોટલીના વચ્ચેના ભાગમાં બટરમાં શેકેલા બટેકાના રોલને રાખી દઈશું. હવે બટેકાના સ્ટફિંગના રોલ ઉપર આ રીતે લસણની ચટણીને લગાવી દઈશું. તમે લસણની જગ્યાએ શેઝવાન સોસ અથવા ટમેટો કેચઅપ પણ વાપરી શકો છો. હવે તેની ઉપર ખાટા મીઠા એક ચમચી જેટલા લીલા મરચાંને આ રીતે ઉમેરી દઈશું. તેની ઉપર એકદમ ટેસ્ટી વેજીટેબલને આ રીતે મૂકી દઈશું. હવે એની ઉપર થોડો ફ્રેન્કી મસાલાને સ્પ્રિંકલ કરી દઈશું. જો તમને ચીઝવાળી ફ્રેન્કી ભાવતી હોય તો તમારે સ્ટફિંગ ઉપર ચીઝને ખમણી દેવું. હવે ફ્રેન્કીની રોટલીને બંને બાજુથી વાળીને ટાઈટ રોલ કરી લેશું. હવે મેં અહીંયા એલ્યુમિનિયમના ફોઇલ પેપરનો નાનો ટુકડો લીધો છે. હવે તેમાં ફ્રેન્કીના રોલને મૂકી દઈશું અને ફોઇલ પેપરના રોલ સાથે આ રીતે વીંટાળી લઈશું, જેથી આપણી ફ્રેન્કીનો રોલ જરા પણ ખુલશે નહીં અને એકદમ સરસ ફિટ રહેશે. તો બનાવવામાં એકદમ સહેલી અને ખાવામાં સુપર ટેસ્ટી એવી વેજીટેબલ ફ્રેન્કી જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરજો. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.